નવસારી જિલ્લાનું પ્રતિનિધિ મંડળ રેલવે સહિતના પ્રશ્નો લઈ દિલ્હીના દરવાજે પહોંચ્યું હતું. દિલ્હી પહોંચેલા પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલની અધ્યક્ષતામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ જોડે વિશેષ બેઠક કરી હતી, જેમાં નવસારીને સ્ટોપેજ સહિત નવી પેસેન્જર ટ્રેન મામલે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. જે રજૂઆત અંગે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે હકારાત્મક વલણ દાખવતા તુરંત વંદે ભારતનું સ્ટોપેજ નવસારીને આપવાની માંગણી સ્વીકારી હતી. સાથે જ રોજિંદા અપડાઉન કરતા નોકરિયાત વર્ગ માટે વાપીથી તાપી વચ્ચે બે નવી મેમુ ટ્રેન શરૂઆત કરવાની માંગણી અંગે પણ હકારાત્મક ઉત્તર રેલવે મંત્રીએ આપ્યો હતો.
નવસારી જિલ્લાના જે રેલવેના લગતા પ્રશ્નો હતા એને લઈને એક પ્રતિનિધિ મંડળ પરમ દિવસે દિલ્હી મુકામે માનનીય આપણા જિલ્લાના અને કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને મળ્યું હતું. એમાં જિલ્લાના સર્વે આગેવાનો જોડાયા હતા અને રેલવેના પ્રશ્નોની અમે રજૂઆત કરી હતી. અને પાટીલ સાહેબે કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિની કુમારજી વૈષ્ણવજીને વાત કરી કે ભાઈ, નવસારી જિલ્લાનું એક પ્રતિનિધિત્વ મંડળ મળવા માંગે છે ને એમના રેલવેના પ્રશ્નો છે. અમને ટાઈમ આપ્યો, રાતના સાડા આઠે અમારે એમને મળવાનું થયું. અમારો આખું પ્રતિનિધિ એ તો મંડળ એમને મળ્યો અને સ્ટોપેજ અને રેલવેના અમારા જે કંઈ પ્રશ્નો હતા, રેલવેના ડેવલપ માટેના હોય કે ફૂટ ઓવરબ્રિજ હોય કે રેલવેના બીજી કંઈ જે કંઈ સગવડો હતી એના માટે અમે માંગણી કરી. અને સાથે સાથે ખાસ કરીને નવસારી જિલ્લાના જે આગેવાનો છે એમની માંગણી એવી હતી કે નવસારી જિલ્લાને નવસારી શહેર જ્યારે મહાનગરપાલિકા બન્યો અને અહીંયા નવસારીમાં સુપરફાસ્ટ ટ્રેનનો કોઈ સ્ટોપેજ નથી, ત્યારે એમને જે કંઈ અમારી માંગણી હતી એ વાત સાંભળી અને તરત જ અમને વંદે ભારત ટ્રેનનો નવસારી ખાતે સ્ટોપેજ આપવા માટેની એમને મંજૂરી આપી. અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે જે કંઈ બીજા જિલ્લાની ટ્રેનો માટે કે ડાયમંડવાળા લોકો માટે અપડાઉન માટે જે લોકો તાપીથી વાપી સુધી જે લોકો રોજ અપડાઉન કરે છે, લગભગ વીસ પચીસ હજાર જેટલા લોકો, એના માટે બે મેમુ ટ્રેનની માંગણી કરી અને બીજી ફાસ્ટ ટ્રેનો જે છે એના પણ માંગણી કરવામાં આવી છે. અને એમને સકારાત્મક અમને પ્રતિભાવ આપ્યો છે કે ભાઈ, અમે બને એટલા વહેલામાં વહેલી તકે હવે પછી નવસારી જિલ્લાને દરેક ટ્રેનનો સ્ટોપેજ મળે એ માટે ચોક્કસ એ બાબતમાં અમે વિચારશું, એવો અમને એમને સકારાત્મક પ્રતિભાવ આપ્યો. અને અમે બધા ખુશી ખુશીથી એમને આનંદ મંગલથી મળી બધાને અભિનંદન આપ્યા, અમને પણ અભિનંદન આપ્યા, અમે પણ આભાર માન્યો. અમે તો છૂટા પડી. બીજા દિવસે અમે લોકસભા પણ જોઈ, કારણ કે નવી લોકસભા બન્યા પછી ફર્સ્ટ ટાઈમ જ બધાને જોવાનો મોકો મળ્યો. સારી રીતે જોઈને બધા દિલ્હી ફરીને પાછા નવસારી આવી પહોંચ્યા છે. અડધા લોકો અમને અભિનંદન પણ આપે છે, કારણ નવસારી માટે ખૂબ મોટી સારી ઉપલબ્ધિ છે કે વંદે ભારત જેવી ટ્રેનો જે નવસારીમાં સ્ટોપેજ મળ્યો એના માટે ખૂબ લોકો અભિનંદન પણ આપે છે.